નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bharat Akhand News 24/7 સત્ય કી ખોજ મેં. વલસાડ જિલ્લાના ઉમરગામ નગરપાલિકામાં 19 કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત અને 10 કરોડના વધુ વિકાસના કામો અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત ધારાસભ્ય રમણભાઈ, જિલ્લા કલેક્ટર સહિત અન્ય ભાજપના આગેવાનોએ હાજરી આપી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધારાસભ્ય રમણભાઈએ શ્રીફળ વધેરી પાલિકાવાસીઓને વિકાસના કામોની શુભકામના આપી હતી. ઉમરગામ પાલિકા વિસ્તારમાં લાઇબ્રેરી અને તળાવ લોકો માટે આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ઉમરગામ પાલિકા વિસ્તારમાં હાલ કરોડો રૂપિયાના કામો ચાલી રહ્યા હોય વિકાસના કામોની ગુણવત્તા જળવાઈ રહે તે બાબત પણ જરૂરી છે. રસ્તાઓના નવીનીકરણ મામલે લોકોએ જાગૃત બનાવી સલાહ આપતા મુદ્દા ચર્ચામાં રહ્યો હતો. ઉમરગામ પાલિકાના અંધડ વહીવટ મામલે ચાલુ કાર્યક્રમમાં ધારાસભ્યએ વિકાસના કામોમાં લોકોએ લાકડા લઈ ઊભા રહી ગુણવત્તા જળવાઈ રહે તે માટે ટકોર કરી હતી.
અમારા નરેશભાઈ પણ રહી છે અને અમારા ડોમ્સના સંતોષભાઈ પણ રહી છે. આજે તમે જઈને જોઈ શકો કે લોકો ત્યાં લાકડી લઈને ઊભા રહ્યા, બરાબર પાણી એને 20 દિવસ સુધી સિંચવા લીધું, સારામાં સારો મજબૂત રસ્તો બન્યો અને તેનો આજે લાભ આપણને મળી રહ્યો છે. તો અહીંયા પણ આ નગરપાલિકા વિસ્તારની અંદર અત્યારે ખૂબ સારા બધા કામો તો થઈ રહ્યા છે, પણ સારા કામ થાય એમાં કોઈ વેઠ ઉતારી નહીં જાય, એનો ભોગ બનીને આ પત્રકારો ફરી પાછા આપણા પૂછતા નહીં થઈ જાય, ભાઈ આ કયા પ્રકારનું કામ કર્યું. આ જોવાની જવાબદારી જાગૃત નાગરિક તરીકે નગરપાલિકા વિસ્તારના લોકોની છે, આપણી બધાની છે. અને આ